સીતારામ ડાયરા, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે અમારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજ અમારે ઘરે છે પ્રસંગ, પીઠીઓની રસમ છે આજ. આજે આપણે થોડોક બ્લોગ મોડો ચાલુ કર્યો, કારણ કે આપણે બહાર ગામ જતા એટલે એવું હતું બધું. આજે હાલ્યા આવીને પછી ચાલુ સ્ટાર્ટ કર્યો છે. તો અમારા આ વીડિયો તમને કેવા લાગે જરા કોમેન્ટમાં કહેજો. સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આપણે હાંજ પડી ગઈ છે ને આપણે મસ્ત એવી થૂલી પણ બાજરીમાં ચડી ગઈ છે. અમારે પ્રતિકભાઈ આવ્યા છે, બાપ દીકરો. તો આ અમારે કૈલાસ ભાભી આવ્યા છે, એ કે અમને ન લેતા, એવું થોડું હાલે ભાઈ. જો આંબી ગયો એને, આવો અહીંયા. લે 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 લે. આમ કરીને આમ ખાટલા સડી જવાય, પછી ટીંગાડી દેવાય. કા પ્રતિક? હાવ હા ભાઈ, અમારે બધા રમે હવે. જો હા, ઓ આ બધા રમે. જો અમારે બધા બેઠા, પેલા છોકરા રમે. જો અમારા અશ્વિનભાઈ ને ઊભા બધા પૂગી ગયા છે, મહેમાન ને બધા ઘરના આવી ગયા છે. હવે ઓલા પણ આદમી બધા બેઠા છે. હવે આ બધા બે આવી ગયા. આ બધું ગોઠવાઈ ગયું છે હલ્દીની રસમનું. તો કર્યા છે આપણે એમને થોડું છે. કિશોરભાઈ, શું કહેશો તમે? બસ મોટા ભાઈ એ એમ છે તે. અમારે તો બધા બેસી ગયા છે હવે.
એમ ખેરમાની રિઝલ્ટ મારે રેળાઈ જાય છે રિપેર થઈને. આ બધા બેઠા છે અમારે, આપણે હેલા જઈ. તો અમારે નાસ્તો પણ ભરવા મળ્યા છે હવે. તો અમારે જવાનડા
જલેબી, ફાફડી હો બાપુ, ફાફડી ને આને ફાફડી કહેવાય હો, ફાફડી.
હાલો બધા ખાવા.
ખાવા હાલો બધા. એક ઉપડી તો
અજાભાઈ ના લગ્ન નો બ્લોક છે અમારામાં હો. જોયો તે? હવે મરચા તળાવવા માંડ્યા. અમારા મનોબેન ને મરચા.
આ સ્પીચનો છે મારા કલેજા.
અમારા બધા આવી ગયા છે અને હવે પીઠીઓની રસમ ચાલુ થવાની છે. હવે આ બધું હવે હવે ખાવા મળ્યા.
ઓલી ઘડિયાળ લેવાની છે.
હા, અમારે ઘડિયાળે લેવાની છે. તો આ બધા બેઠા છે. આગળ પીઠીઓની રસમ ચાલુ થઈ જાય એટલે બતાવીએ તમને કેવું છે બધું. હવે પીઠીની રસમ ચાલુ છે અમારે.
અને મામી છે ને, આ બે મામી છે બે. આમ હલાવો તો ખરા.
આવો રિવાજ હોય ભાઈ અમારે તો. જો આવી રીતે હોય બધું.
ગા ગા મારો દીકરો ગા.
તો અમારે હલ્દીની રસમ હોય છે આવી રીતે. તમારે કેમ હોય કોમેન્ટમાં કહેજો. એટલે હાથ રાખી તો, હાથ રાખી તો.
રાજીપુર
કોઈને આવી ગયા છે.
હાલો રેડી. હા, અમારે બધા રમત્યા સોયટા છે હવે. હા, તે લ્યો ને પણ. જો આ આવી ગયા અમારે સોનલ ને, જો બધાય છે આ. જો આવી રીતે ભાઈ પો ભરાવાનો હોય એમાં પીઠીની અંદર.
રખાવતા દાદા હો.
જો અમારે મનુબેન નહીં જો નાસ્તો કરે, ફાફડી ખાય ને. જો જો આ અમારે મરસું ખબર આવે. હા, આવી મોજ હોય ભાઈ અમારે. બધાયની મોજ હો ભાઈ. આ જો આવી મોજ હોય અમારે બધાયની, એક હરખી મોજ, મોજે મોજ. જો આ બુઠડ ચા પીવે. તો અમારા મોટભાઈ ચા બનાવે. તો અહીંયા બધું લખવાનું ચાલુ છે. આવું હોય ભાઈ, બધી મોજ કરવાની હોય ને મોજ કરતા જ રહેવાની હોય, કારણ કે થોડું મોડું થઈ જાય તો બહુ મજા આવે. હોતા છીએ, કારણ કે સાંજે બહુ મોડું થઈ ગયું હતું. પછી વિડીયોનો એન્ડ નહોતો આપી શક્યો એટલે બહુ મોડું થઈ ગયું હતું. ને અત્યારે આંખમાં ઊંઘ એટલી છે, એવું છે બધું. કારણ કે અમારા વિડીયો જોતા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, નવા હોય તો અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.